ચૈતર વસાવાએ આજ સુધી 19 ગુનાઓ કર્યા છે, એટલા માટે ચૈતર વસાવાને જલ્દીથી કોઈ ન્યાય નથી મળતો કે જલ્દીથી તેમના જામીન નથી મળતા. તો મિત્રો, તમે બધાને એવું લાગતું હશે કે ચૈતર વસાવાએ કયા કયા 19 ગુનાઓ કર્યા છે, ત્યારે મિત્રો આજે હું તમને બતાવીશ કે ચૈતર વસાવાના 1થી 19 ગુના કયા અને કયા ગુનાના કારણે ચૈતર વસાવાને અત્યાર સુધીમાં જેલવાસ ભોગવી રહ્યા છે. તો હું તમને બતાવું કે ગુના નંબર 1, પહેલો ગુનો છે મિત્રો, વર્ષ 2014માં બોગજમાં પોતાના જ ગામમાં બહેન ગંગાબેન વસાવાની છેડતી કરતા બોલાચાલીના થતા ગેરકાયદેસર મંડળી બનાવી બેનના દાદા મૂળજીભાઈ દાઝિયાભાઈ વસાવા અને ગંભીરભાઈ મૂળજીભાઈ વસાવાના હથિયારો વડે માથા ફોડી નાખેલ. આ બનાવ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાયેલ. મિત્રો, આ ગુનો 1. હવે આપણે ગુના નંબર 2, વર્ષ 2017માં ચૈતર વસાવા ટોળું લઈને ડેડિયાપાડાથી સેલંબા ગામના વેપારીને માર મારી દુકાન બંધ કરાવી દીધેલ, જે સાગબારા ફરિયાદ થયેલ છે. મિત્રો, આ બીજો ગુનો. મિત્રો, ગુના નંબર 3, વર્ષ 2018માં મિતેશભાઈ હરેશભાઈ કનોજિયા રહે ડેડિયાપાડા, ફોરેસ્ટ કર્મચારીએ જંગલના લીલા વાંસ કાપતા પકડી પાડતા ચૈતરભાઈ તથા અન્ય લોકોએ મિતેશભાઈને ડ્રેસમાં નોકરીએ જતા હતા ત્યાં રસ્તામાં રોકી માર મારેલ. ત્યારબાદ ક્વાર્ટર પર જતા ચૈતર વસાવાએ પણ ફોરેસ્ટના ક્વાર્ટરમાં જઈ ગાળો બોલી અને ધમકીઓ આપેલ. આ ગુનો ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. મિત્રો, આ ત્રીજા નંબરનો ગુનો છે. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 4, વર્ષ 2019માં વોટ્સએપ ગ્રુપમાં ફરિયાદી પત્ની વિશે ચૈતર વસાવાએ પોતાના મોબાઈલથી ખરાબ મેસેજ કરતા ફરિયાદી બેન દ્વારા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. મિત્રો, આ ગુના નંબર 4. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 5, વર્ષ 2020માં પોલીસ વાહન ડિટેઇન કરતા વાહન છોડાવવા પોલીસ સાથે ઘર્ષણ કરી ફરજમાં રૂકાવટ કરતા ડેડિયાપાડામાં ગુનો નોંધાયેલ. મિત્રો, આ ગુના નંબર 5. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 6, વર્ષ 2020માં શકરીબેન ચંદુભાઈ વસાવા આદિવાસી મહિલા સરપંચ રહે ખરેઠા નાઓ ગેરકાયદે બાંધકામ બંધ કરાવવા નોટિસ આપવા જતા ફરિયાદી બેન તલાટી નાયબ ટીડીઓને મા બેન સામે ગાળો બોલી મારી નાખવાની ધમકી આપી આદિવાસી બેનને ધક્કો મારીને પાડી દીધેલ, જે ગુનો રાજપીપળામાં દાખલ થયેલ. મિત્રો, આ ગુના નંબર 6. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 7, વર્ષ 2021માં જાહેરનામા ભંગોનો ગુનો ડેડિયાપાડા દાખલ થયેલ. મિત્રો, આ ગુના નંબર 7. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 8, વર્ષ 2021માં ડેડિયાપાડામાં દુકાનદારને ચૈતર વસાવા અને ટોળકીએ માર મારી દુકાનમાં તોડફોડ કરેલ, જે ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. મિત્રો, આ ગુના નંબર 8. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 9, વર્ષ 2021માં સતીશ કુંવરભાઈ વસાવા આદિવાસી ભાઈ રહે બોગસ પોતાના ઘરે તાપણું કરતા હતા. તે દરમિયાન ચૈતર વસાવા તેમજ અન્ય માણસોએ સરપંચની ચૂંટણીમાં ઉમેદવારને લઈને ફરિયાદી સતીશભાઈ સળગતા તાપણામાં નાખતા સતીશભાઈને ઉમેદવારને લઈને ફરિયાદી સતીશભાઈને સળગતા તાપણામાં નાખતા સતીશભાઈને નાક, ડાબા પગ, ડાબા ખભામાં તથા ચહેરાનો ભાગ બળી ગયેલ બાબતે ડેડિયાપાડામાં ગુનો નોંધાયેલ. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 10, વર્ષ 2021માં ગરુડેશ્વર ખાતે કોરોના મહામારી દરમિયાન પરવાનગી વગર મિટિંગનું આયોજન કરતા ગુનો દાખલ થયેલ છે. મિત્રો, આ ગુના નંબર 10. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 11, વર્ષ 2022માં શંકરભાઈ સોહનજીભાઈ વસાવા આદિવાસી યુવકને મારવાની ધમકી આપતા ઝેરી દવા પી જતા આદિવાસી યુવકનું અવસાન થયેલ, જે ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. મિત્રો, આ ગુનો નંબર 11. મિત્રો, ગુના નંબર 12. મિત્રો, જે 11 નંબરમાં ગુનો નોંધાયેલો છે એ જ આ 12 નંબરમાં ગુનો નોંધાયેલો છે, સેમ ટુ સેમ ગુનો છે. તો આપણે 12 નંબરનો ખાલી તમને ફોટો બતાવીએ, જે 11 નંબરમાં હતો એ જ ગુનો 12 નંબરમાં છે. તો હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 13, વર્ષ 2023માં ફોરેસ્ટના કર્મચારી શિવરાજ રૂપસી ચૌધરી તથા ફોરેસ્ટના અન્ય 4 કર્મચારીઓ તમામ આદિવાસી ભાઈઓને પોતાના ઘરે બોલાવી ડ્રેસમાં હોવા છતાં લાઇનમાં ઊભા રાખી માર મારેલ અને ડરાવવા માટે ફાયરિંગ કરેલ. મિત્રો, આ ગુના નંબર 13. મિત્રો, આપણે વાત કરીએ કે ગુના નંબર 14, વર્ષ 2024માં શાંતિલાલ ઢેબાભાઈ વસાવા આદિવાસી ભાઈ ગામ સાંપરવાડા નાઓના ઘરે જઈ માર મારેલો, જે ફરિયાદ ડેડિયાપાડામાં દાખલ થયેલ. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 15, વર્ષ 2025માં ચૂંટણી પ્રચારનો સમય સાંજે 6 વાગ્યે પૂર્ણ થયા બાદ પણ ઝાંખ ગામમાં જાહેર સભા કરેલ, જેમાં આચાર સંહિતા ભંગ તેમ જાહેરમાં ભંગોનો ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. મિત્રો, આ ગુના નંબર 15. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 16, વર્ષ 2025માં જાહેરનામા ભંગોનો ગુનો રાજપીપળામાં દાખલ થયેલ. મિત્રો, આ ગુના નંબર 16. હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 17, વર્ષ 2025માં પોલીસ સાથે બોલાચાલી ઘર્ષણ ફરજમાં રૂકાવટનો ગુનો અંકલેશ્વરમાં દાખલ થયેલ. મિત્રો, હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 18, વર્ષ 2025માં ડીઓવાય એસપી શર્મા સાહેબ સાથે બોલાચાલી ઘર્ષણ કરતા ફરજમાં રોકાવટનો ગુનો ગરુડેશ્વરમાં દાખલ થયેલ. મિત્રો, આ ગુના નંબર 18. અને હવે આપણે વાત કરીએ કે ગુના નંબર 19. મિત્રો, આ છેલ્લો ગુનો છે. આટલા બધા ગુનાઓના કારણે ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. આપણે હવે વાત કરીએ કે ગુના નંબર 19, વર્ષ 2025માં એટીવીટીની મિટિંગમાં મહિલા આદિવાસી ચંપાબેન વસાવાને ગાળો આપી ફરિયાદને માર મારતા ડેડિયાપાડામાં ગુનો દાખલ થયેલ.
મિત્રો, આ એ જ ગુનો છે જે ગુનાના કારણે ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે અને આની ફરિયાદ સંજય વસાવાએ કરી હતી, એ તમે બધા જાણો છો. તો મિત્રો, આ 19 નંબરનો ગુનો એ ચૈતર વસાવા માટે ખાસ છે, કારણ કે જે આ 19 નંબરનો ગુનો ચૈતર વસાવાએ કર્યો છે એ ગુનાના કારણે આજે ચૈતર વસાવા એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે. તમે બધા જાણો છો કે 2025માં જે ચંપાબેન, જે આદિવાસી મહિલા છે, એને ચૈતર વસાવાએ અપશબ્દમાં ગાળો બોલી હતી અને સંજય વસાવાને કોલર પકડીને મારામારી કરી હતી. એ આ 19 નંબરનો ગુનો છે. એ ગુનાના કારણે ચૈતર વસાવા અત્યારે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. તો મિત્રો, આ ગુના સોશિયલ મીડિયામાંથી આપણને મળ્યા છે, આપણે આની કોઈ પુષ્ટિ કરતા નથી કે આ ગુના ચૈતર વસાવાએ કર્યા છે, એ તમારે ખાસ નોંધ લેવી. આપણને આ સમાચાર સોશિયલ મીડિયામાંથી મળ્યા છે કે આ ચૈતર વસાવાએ 19 ગુનાઓ કર્યા છે, એ માટે ચૈતર વસાવાને જલ્દીથી ન્યાય નથી મળતો. તો આ ગુના હતા ચૈતર વસાવાના, જે મેં તમને અત્યારે સ્ટેપ બાય સ્ટેપ 1 થી 19 ગુના બતાવ્યા છે. તો આ જ ગુના એમાંથી મિત્રો 19 નંબરનો ગુનો એ ચૈતર વસાવા માટે અને આદિવાસી સમાજ માટે ખૂબ જ અત્યારે હાલ ચર્ચામાં છે, કારણ કે જે ગુનાના કારણે ચૈતર વસાવા અત્યારે હાલ એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે. તો મિત્રો, આના વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.